વડગામ તાલુકાના છાપી પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈ.જી. ચિરાગ કોરડીયાની અધ્યક્ષતા હેઠળ પરિસંવાદ યોજાયો. વડગામ તાલુકાના છાપી પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈ.જી. ભુજ શ્રી ચિરાગ કોરડીયાની અધ્યક્ષતામાં ગામડાના સરપંચો, સામાજિક તથા રાજકીય આગેવાનો અને વેપારીઓ સાથે પરિસંવાદ યોજાયો. કાર્યક્રમમાં ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ, નશામુક્તિ, નવા સુધારેલા કાયદા તેમજ તેરા તુજકો અર્પણ જેવા વિષયો પર વિસ્તૃત ચર્ચા થઈ. આઈજી કોરડિયાએ દરેક ગામમાં સરપંચ અને જાગૃત નાગરિકો સહિત આગેવાનોનું એક વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં પોલીસ અધિકારીઓને સામેલ કરવાની હાકલ કરી હતી, જેથી ગામના નાના મોટા પ્રશ્નો, ગુનાહિત પ્રવૃત્તિઓને સમયસર અટકાવી શકાય. બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ પણ તમામ મુદ્દાઓ પર વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પંચાયત પૂર્વ સભ્ય અશ્વિનભાઈ સક્સેનાએ હાઈવે પર ટ્રાફિકના સુચારુ નિયમ બાબતે પોલીસ અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. કાર્યક્રમમાં રાજકીય આગેવાન ફલજીભાઈ ચૌધરી, છાપી પોલીસ સ્ટેશન પીઆઈ HR Vaghela, વિવિધ ગામના સરપંચો, આગેવાનો, વેપારીઓ તથા પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન છાપી વેપારી એસોસિએશન પ્રમુખ સુરેશભાઈ અગ્રવાલે કર્યું. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.
ગુજરાતનો ગ્રામ્ય લેવલનો પોલીસિંગનું સ્તર મજબૂત બને એ હેતુથી રાજ્ય સરકારની સૂચનાથી આજે છાપી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર અને બનાસકાંઠા જિલ્લામાં તમામ જગ્યાએ જે જે પોલીસ સ્ટેશન છે ત્યાં સરપંચશ્રીઓ સાથે એક સંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે ગામમાં જે કોઈ બનાવ બને છે એ બનાવની જાણકારી પોલીસને તાત્કાલિક રીતે જાણ થાય તો એનું એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે અને સરપંચશ્રીઓ વચ્ચે અને પોલીસ વચ્ચે એક સમન્વય થાય અને આપણે કોઈ પણ બનાવ બનતો અટકાવી શકીએ, નિવારી શકીએ, એ આ મિટિંગનો મુખ્ય હેતુ હતો. સાથે સાથે સાયબર ક્રાઇમની અવેરનેસ છે, ટ્રાફિક બાબતેની જાણકારી છે અને નશામુક્ત ગુજરાત જે અભિયાન ચાલી રહ્યું છે એને અનુરૂપ અત્યારે તમામ સરપંચશ્રીઓને જાણકારી આપવામાં આવી. આજે જેટલા પણ સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે એ આજે પોતાના ગામે પરત જઈને અમે જે એમને જાણકારી આપી છે એનો બહોળો પ્રચાર કરશે, એવો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.